સામાન્ય વહીવટ વિભાગ દ્વારા શહેરી વિસ્તારમાં બે સેવા સેતુ કરવાની સૂચના થઈ આવેલ જે અન્વયે સેતુના દસમા તબક્કાનું માંગરોળ શહેરી વિસ્તાર માટે આજે પ્રથમ સેવાસેતુ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આયોજન કરવામાં આવેલું હતું જેમાં સરકારશ્રીના વિવિધ વિભાગો તેર વિભાગોની પંચાવન સેવાઓ એક જ સ્થળે મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવેલું હતું અને આ પ્રસંગે મામલતદારશ્રી પ્રાંત અધિકારી શ્રી અને શ્રી માંગરોળ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોના જે વ્યક્તિગત પ્રશ્નો છે અને જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ સ્થાનિક કક્ષાએ એક જ સ્થળેથી થઈ શકે તે માટેનું આયોજન કરવામાં આવેલું છે અને આજના સેવા સેતુમાં બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધેલો છે આ બાબતે કમ્પ્લેન મળેલી છે માંગરોળ શહેરમાં ભૂગર્ભ ગટરની યોજના ન હોય જેને કારણે રસ્તાના લાંબા સમય સુધી પ્લાનિંગ થઈ શક્યા નથી અને આવનારા સમયમાં સરકારશ્રી તરફથી જે રિસર્ફેસિંગની ગ્રાન્ટ ફાળવવામાં આવેલી છે તેમાં નિયમ અનુસાર તાંત્રિક વહીવટી મંજૂરી મેળવ્યા પછી આ રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવશે આ બાબતે ફરિયાદ મળેલી છે આ બાબતે બાંધકામ શાખામાં જે સર્વે કરાવી અને જે જે રસ્તામાં આવા પ્રશ્નો છે ત્યાં રોલર કે એ રીતની જે પણ જે પણ વચગાળાની વ્યવસ્થા થઈ શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવશે ખાસ કરીને ચોમાસાની ઋતુમાં જે વરસાદ પડવાને કારણે ડામરના કામ થઈ શકતા નથી જેમાં વચગાળાની વ્યવસ્થાના ભાગરૂપે જ વેટ મિક્સ નાખવામાં આવે છે અને વરસાદના વિરામ બાદ એટલે કે વર્ષાઋતુ પૂરું થયા પછી સરકારશ્રીની પણ પ્રાથમિકતા હોય છે કે આવા રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવે આ માટે સરકારશ્રીએ જે ગ્રાન્ટ ગ્રાન્ટ ફાળવેલી છે તેના તાંત્રિક વહીવટી મંજૂરી મેળવ્યા પછી તાત્કાલિક ધોરણે આ રસ્તાનું નવીનીકરણ કરવામાં આવશે